માલપુરના વિનાયકનગર ગણેશ મંદિરે કરાઈ ગણેશ ચોથની ઉજવણી. ભગવાન ગણેશજીને પહેરાવવામાં આવ્યા ખાસ વાઘા. દૈવિક ભૂદેવો દ્વારા યોજાયો ગણેશ યોગ. 1000 લાડુનો અથર્વ શેષના પાઠથી અપાયો હોમ. ગણપતિનો ષોડશોપચાર વડે કરાયું પૂજન. દિવસ દરમિયાન અનેક ભક્તો ભોજન પ્રસાદનો લે છે લાભ.
આજે ગણેશ ચતુર્થીના પાવન પ્રસંગે ગણપતિ મંદિર વિનાયકનગર ખાતે સરસ મજાનો ગણેશ યાગ 1008 લાડુ હોમીને વૈદિક મંત્રો દ્વારા, બ્રાહ્મણો દ્વારા કર્મકાંડ કરી અને આજે સરસ દર વર્ષે ઉજવણી કરવામાં આવે છે. પ્રતિવર્ષ ઉજવણી થાય છે, એ જ રીતે આ વર્ષે પણ ઉજવણી થઈ રહી છે અને લોકો ભક્તિભાવથી દર્શનનો લાભ લઈ રહ્યા છે અને ભગવાન ગણપતિ બાપાની કૃપા અમારા વિસ્તારમાં અને આ ગામની અંદર સતત બધાના ઉપર વરસે તેવી મનોરથ બધા લઈને આવતા હોય છે અને બધાના ઈચ્છાઓ પરિપૂર્ણ થતી હોય છે.